હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે ડાયરેક્ટ મલાઈમાંથી જ ઘી કેવી રીતે બનાવવું એની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. આ મલાઈને મેં 2 કલાક પહેલાં ફ્રીજમાંથી બહાર કાઢી લીધી હતી, એટલે આપણે નોર્મલ ટેમ્પરેચર પર આવી જાય એટલા માટે. આ મલાઈ મારી લગભગ 15 દિવસની ભેગી કરેલી છે. તો હવે એને આપણે એક તપેલીમાં લઈ લઈશું. હવે આ પવાલીની અંદર જ આપણે 1 ગ્લાસ પાણી એડ કરી દઈશું અને એ પાણી જ આની અંદર એડ કરી દઈશું અને બીજું 1 ગ્લાસ પાણી એડ કરીશું. આની અંદર મેં દહીં કે કશું જ નાખ્યું નથી, એકલી મલાઈ જ છે. હવે એને આપણે 5-7 મિનિટ સુધી આવી રીતે હલાવી લેવાનું છે. હવે આની અંદર આપણે બ્લેન્ડર ફેરવી દઈશું એટલે આપણું માખણ અને છાશ છૂટી પડી જશે. આપણું આ માખણ સરસ તૈયાર થઈ ગયું છે અને છાશ પણ છૂટી પડી ગઈ છે. તો આ છાશ આપણે એક વાસણમાં કાઢી લઈશું. જો બધી છાશ આપણે કાઢી લીધી છે. તો હવે આ માખણને આપણે એક વખત ચોખ્ખા પાણીથી સારી રીતે ધોઈ કાઢીશું, એટલે અંદર થોડો પણ છાશનો ભાગ હશે એ બધો નીકળી જશે. હવે આ પાણી પણ આપણે કાઢી લેવાનું છે. જો હવે આપણું આ માખણ સરસ ચોખ્ખું થઈ ગયું છે, તો હવે આપણે આને ઘી બનાવવા માટે મૂકી દઈશું. ગેસ ચાલુ કરી આપણે આ તપેલી મૂકી દીધી છે ઘી કરવા માટે. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની અને વચ્ચે વચ્ચે આવી રીતે હલાયા કરવાનું.
દસેક મિનિટ થઈ છે પણ હજી આપણું ઘી થયું નથી. હજી આપણે એને 6થી 7 મિનિટ સુધી થવા દઈશું. હવે આપણું ઘી લગભગ થઈ જવા આવ્યું છે. 2 મિનિટ સુધી આપણે આવી રીતે હલાયા કરીશું. હવે ઘી થઈ ગયું છે, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણા અંદર બગરુંનો કલર પણ આવો થોડો બ્રાઉન થઈ ગયો છે. ઘીને મેં ગાળી લીધું છે અને એમાંથી ફક્ત એક ચમચી જેટલું જ બગરું નીકળ્યું છે. તો છે ને એકદમ સહેલી રીત. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.